ખૂબ નીકળે છે જવા દે ને તો દોડિયામાં જ જાય છે. અલ્યા તારી હવે હોય ને રોટલો નાખવાનો નથી. આ ચમ આયા છે મને બધી ખબર છે, પણ ઉત્તરાયણ ઢુકડી આવી છે. પેલા બધાને ફોન કરું, કારણ કે તહેવાર આવ્યો છે અને આ કૂતરાને લાડવાનું બધું બનાવીને નાખવાનું છે. પણ આ બધા શીખે છે જ્યાં કાલે કીધું પણ હજી આયા નહીં. ઉત્તરાયણ પછી આવતી પછી શું કામ ને ઝવેરાને ફોન કરું. મારો ફોન ઉપાડતો ને. ઓ ઝવેરા, એટલે ચે હતો ઘરે છે તો? એટલે કાલે તમને ફોન કરીને કીધું હતું કે આવજો ઘરે, તમે આયા નહીં કે યાર કોમ હશે તાર તો તમે બોલાયા, એમને તો હુરિય નહીં સડાયા હોય કે તો ધાર હોય તો બસ ચમ ચમ એટલે કોમથી બોલાયા તમને. એટલે આ ઉત્તરાયણ આવી તમને નહીં ખબર? હવે ઉત્તરાયણ ચાર પરમ દાડે ઉત્તરાયણ છે, તો આપણે દર વખતે કૂતરાને લાડવા નાખીને ખવડાવે બનીને, એ નહીં બનાવવાના? એમને એમ પડશે તમે બનાવવાના? તમે બધા ભેળા થો, ફાળો ઉઘરાવો, પછી તો થાય કે યાર એમને એમ તો મારે એકલાથી ના થાય, હું એકલો જ કરી નાખ્યું. હા તો તો તું આય તો આપણે બધા કે હું અહીંયા આવું. અરે તમે બધા હોય આવો અને આપણે છે ને બધા પાસે ફાળો ઉઘરાઈને અને જે વસ્તુ લાવવાની લાવીને તૈયાર કરીને કાલે આપણે બનાવે યાર. પછી ઉતરેણ થતી રહે કોઈ કોમનું નહીં. હા તો મારું અલે એ ખેમલો ને ફેમલો બધા આવશે દર વખતે હાલે જ છે કે ના હાલે કાઢી મેલવાનો નહીં આવવાનો, બસ હું ભેળો બોલાવવાનો જ ને પેલા આઠિયાને ને બધાને. તો આય પછી આપણે બધી પ્લાન કરીને વાત કરો. આલા કૂતરે મારે તો ભલે બધા કૂતરે કોરે મોરે છે બધે, તો આપણને ખબર પડી ગઈ કે કૂતરાને ખબર પડે પણ આપણને નહીં ખબર પડતી. વિચાર કર, કૂતરાને કેવી ખબર પડે તહેવાર આવે પણ આપણે હજી મગજ નહીં ખુલતું. તો તમે રૂંઘા રૂંઘા કાલે ફોન કર્યો હતો એટલે તું હટાય તો આપણે આ બધું બનાવીને વસ્તુ લઈને પછી આપણે બધાને ભેળા કરીને ફાળો ઉઘરીને બધી વસ્તુ લાવવાની. હા હા તો આ હેડ હા તરત આવજો. હા એ હા જોવો ખરા, ચમ ફોન કર્યો છો ચમ બોલાવો તો? અલ્યા પણ તને કોઈ કોમ હશે તાર બોલાવતા છે, એમને એમ નહીં બોલાવતા હોય. આ વડે ફોન આવ્યો નથી ઉપાડવો હવે વાયરો ઉભો રે. હા અલ્યા ઓય ઘરે તો ઓલા આખો તો તરત તો ફોન કર્યો, એ હોય નથી મોહણમ ગયા છે, બધાને ભેળા કરીને બોલાવો હોય. ના ના તમે ઓય આવો પેલા, ફાળો હોય ઉઘરાવાનો બધાનો. તમે ઓય આવો, હારો હારો હેડો હું ફોન કરાવું, હેડો ઓય આવો પેલા તમે બધા. એ હા
અલ્યા પણ તું ઓય આય પેલો ઓકજી નિયા ઓકજી ફોન કરી મને બોલાયો છે કે તું તરત આવજે અહીંયા અહીંયા ઘરે. આથીડો બાદર છો અહીંયા બેઠો પાછા તું પેલ તો ઓય ગુડા પાછા ફોન કરે આથીડાને. આથીડાને અહીંયા પાસે બોલાવે છે. ઓકજી મને ફોન કર્યો તારી વાત મને બોલેલો છે કે તમે તો કૂતરા દેવાય ને કૂતરા અહીંયા જયા ના લાવે છે ને આપણને એટલી ખબર નહીં પરમદાડે ગોડા ભાઈ ઉતરેણ થાય છે.
તો પછી આ તો કે એનો કોઈક પ્લાન કરીને આપણે કરવો પડે ભેગા થઈને ઉઘરણું કોઈક કરા અને લાડુ બીજાનું ગમે તે પ્લાન કરા, કોઈ બી બને કૂતરો નાખવો જ પડે કે તો ફટોફટ આવજે. તો ભલે આછડે બસ વાત ગાલી એ તો લાવવા તો તો પેલો હોય મય વખતે નહીં ફટ તરત આવ્યો. એ સારું, ઝડપી આવે ફેર ફોન ના કરવો પડે. એ સારું
ભાઈ આવા છો આટલા આકડા ચમ ઝવેરા શા છો તમે? આ બધું હમણાં અહીંયા ફોડી નાખશો અમે જોવો છો અમારા છો મોણમ ગયા લોહી પી ગયા. પેલા ફેરાય વરાળ કરીને બનાવ્યા લાડવા, તો પેલા હાથી ઠેલી ભરીને ગયા હતા, કૂતરાને નોખવાના હતા, ઘરે જઈને ખાઈ ગયા છે ડોસીને બે. આજ તો પૂરી પાકો બંદોબસ્ત કરવો કે ભાઈ આ હું લાડવા ભેળો જઈને નખાવા છે મારે, નકે વરાળ જ નથી હાલવો આજ પાછો. જુઓ તમે વારું હમણાં. પણ આજ તો ઓક્સિજન મારા કોનમાં સોનું મોનું કેવું પૂરું છે. હાર્યા છે ને બે જણા નથી હારા પાછા. હા પહોંચ્યો છું, આવું છું હવે.
અલ્યા પણ ચાર નો ફોન કર્યો છે એટલે ઝવેરા હેડ કરું ઉતવાળું યાર. શું મરતડું મરતડું હેડ્યા છે?
ફોન કર્યો હતો, બીજા કોઈને બોલાયા છે
આખી જિંદગીનું આખી જિંદગીનું મરતડું મેં તને એકલાને બોલાયો છે, બીજાને મેં નહીં કર્યા.
તો પછી બીજાને ફોન કરવા હતા કે મેં ઓલા ખેમલા કર્યો ભમરાળા સિંહ કેટલે ગયો છે?
હા તો એ તો આવતો હશે. હવે આપણે શું કરવાનું છે?
કરો તમે કરો ઈ.
એટલે હા આયા ઉતરે કેમ ગાલો છો?
હા આવ્યું ખેમલું.
આ જો આયા રખડતા રખડતા
હા આયા તમે તો જોડ ના બધું તરત કરીને પરોઠા તો
હોય તો આવવું પડે કે તારી ખબર ન હોય કે આપણે ઉતરણ આવે છે એમ.
બેહો શાંતિ છે, આ બેઠો ના માતાનું ઓટલે બેહું હું તો.
હોય પડી હોય
ના ના બેહો બેહો. હવે આપણે પેલાને ફોન કરવો તો કરો પરા.
હા ઓક્સી ભાઈ કહો છે ને
હવે કાલે પરમ દાડે ઉતરેણ થઈ યાર.
એ તો મને કીધું ઝવેરે, પણ હું તને શું કહું, આ ઝવેર ભાઈ રહ્યા તને જ પાકી શરત કરું.
હા હા
પેલો લઈને જાતો ઠેલી ભરીને ખબર જાડે જાડીઓ.
એ તો હાથી
પોર હોય.
હા
ઓલા કૂતરાને કૂતરાને ખવડાવવાનું બને ઘરે લઈને જતો રહી.
હા હોય, એક થેલી ફેલી ઘરે ઘરે ખાઈ જાય ને લઈ જાય.
હા બરોબર.
હા તો ફોન કરે ને
હાથી ફોન કર, હાથી બે કે આવતું.
અલ્યા ચેટલે છો ભાઈ? શું હતું એમ તમને તો નહીં ખબર હોય. આ પેલા ઓક્સી આ પ્લાન કર્યો છે આપણા ઓલા ઉતરણ કૂતરણ લાડવાનો યાર. આવા છે જોપે એમ ઓક્સી આવે રાત હટાડજો રા પાછા આવે જ રાત.
આવે રાતે તો હટાવો. એ તો હલકે ફેરે એક જણાને હારી જવાનું નહીં યાર.
હા હા નખાવા હારી જવાનું. હાથી વાત એક જણા હારી જવાનું, રાતી બબે જણા થઈ જવાનું
હા બે બે જણાને થઈ જવાનું અલગ અલગ.
એટલે ઓક્સી એટલે તાકજો તમે.
હા એ તો ઉતવાળા છે પાછો. એ તો લાડુઓનો લેટવો છે,
ઓહો
હોય જબ્બર.
લાડુઓનો ખૂબ લેટવો છે.
ઓખજી પાકી બંદોબસ્ત કરતી પાછી, નકર નહીં મજા આવે હલકે પાછી.
બંધો. પણ હું તમને શું કહું, આપણે એકલા નહીં મેલવાનો.
હા
એ વખતે છેતરી નીકળી ગયો તો
બબે જણા એટલે ભેળા થવાનું.
બબે જણા ઝવેરા કદાચ મુન ઓખજી હું નાખવા છે ને
બંને જણા
હા હા મોદાય ના એના હારે તું તાતી ભમરાળો હારો નથી,
ગોમમાં તો તું ભેળો થા એના ભેળો. હા
એને બેને નહીં બનતું.
એટલે આ ભમરાળો હડો ખડો આકડા.
તું તાતી એના હારે. હા જો આવે તું,
આ શું છે? આ શું ધર્મ કરે લ્યા?
એટલે આ ધર્મ આ છે ને કોકનો ધર્મ માટે આલે નહીં આ ખાઈ જાય.
આ જો આયા, આ જો આયા. રામ
આવરા
બેહો.
રામ.
હવે બે તો ઠા
શું લે મીટિંગ જમાઈ તમે આ
એટલે આપણે તને ખબર તો છે હઠા,
શું વાળું લટુકડા કરો છો?
શું?
ગયા વર્ષે તો તું બહાર હતો બરોબર.
હા બરાબર,
પણ હવે આ ઉત્તરાયણ આવી, દર વર્ષે બધા કૂતરાને નહીં બને નોખતા રોટલા પેલા લાડવા ને, તો કીધું આપણે હવે ઉત્તરાયણ આવી છે, પાછા ઉત્તરાયણ જતી રહે શું કામ નો?
લાડવા બનાવે. એટલે ગઈ વખતે મેં હબળ્યું કે આ હવે લાડુ આખો લઈને જાતો રહ્યો તો બધું લાડુ.
અલ્યા આ ખાઈને જતો રહ્યો તો આને નાખવા મળ્યો ને ગામમાં તો કૂતરો જ બધે એમ ને.
અલ્યા એ હા ઓગજી અલ્યા
ઘર લઈ ગયો.
એટલે મેં વાત સાંભળી કે ઘરે આખું પોટકું ભરીને જતો રહ્યો.
હોબળી જાય હમણાં વરે વચ્ચે વરે નવું.
અરે બધે એમાં શું, પણ જે હોય હાસું કેવું પડે. પણ હલકે ફરે આપણે નિયમ કરવાનો, બે બે જણ જવાનું.
ના એ
હા એ કર દો રેડી.
રેડી કે કેમ કે આ પછી છે
એ રેડી તમે
અલ્યા એ આ ધર્મની વસ્તુ છે, ખબર?
ને
ના ખબર.
લે ઓય ના ખબર ચીએ ખાધો.
તમે ખાઈ ગયા હતા કે
જો વાળા હેરા
એટલે મેં ચાર ખાધું યાર.
ગયા વર્ષે
વાળા હેરા.
હવે તો તો ખાઈ ગયા હવે
હા એ બરાબર.
અલે તારી ઓલો પકડાઈ જો યાર, નટું ખાવાનું હલકે સોનું મોનું લઈ જાવ તું.
પકડી જ ને, અમને તો બધી ખબર હતી.
ઓકે હું પોત દાડી ગયો ઘરે ડોશીને બે થોડી થોડી કુટી ખાધી હુકાઈ ગયા હતા.
હા
આવો હા પોત દાડો સુધી ખાધા છે.
લાડુ પછી આવું કરાતું છે. હવે હું તમને શું કહું, હવે જો ભાઈ
હવે વખતે આપણે તમે વાત કરો, શું પ્લાન છે?
કો
પ્લાન કરો, બોલો.
આપણે કૂતરાને લાડવા નાખવાના, બરોબર?
બરોબર.
આપણે આપણે ખાવા માટે અલગ બનાવવા છે તો આપણે બનાવશે, બરોબર?
હા
હા
પણ એમ કે આ કૂતરાની વસ્તુમાં આપણે ઘરે જઈને સોનું મને કૂતરાને નાખવા આલ્યું તમે ખાઈ દો ને એમાં મજા આવે નહીં. આ દુનિયામાં કેટલું કેટલું પુણ્ય કરે છે, આપણે તો કોઈ કરતા નથી.
ના આવે. હાચી વાત
હવે આટલા પાંચસો લાડવા કરે એમાં એમાં આપણે ખાઈ દે તો આપણું પુણ્ય કોમ શું આવે?
હાચી વાત.
અને એ ભાઈ
ના આવે, સાચી વાત.
હે? અને કોક દાડો આ પુણ્ય તમે કરો ને, આ પુણ્ય કરો ને કોક દાડો તમારે
શિયાળાની છે ને ઠંડી, આ ભાઈ બચ્ચા છે કૂતરા નો નો ભાઈ ઝવેરભાઈ.
હોય
આડું આવીને ઉભો રહે, આડું આવીને ઉભો રહે.
હા
એટલે આપણે બસો બસો ત્રણસો ત્રણસો અચૂકાને જે આવે એ ઉઘરાઈને અને આપણે એનો જે જીન ગોળ ને તેલના બનાવ તેલના ગોળના બનાવ ગોળ જીના બનાવ જીના
હા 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 ઓય
બરાબર.
કહીને બનાવીને બધું આપણે વસ્તુ લઈને અને લાડવા બનાવીને કૂતરાને નાખો, બરોબર?
ઓય તો તમે કોઈ એમ આપણે આવી છે બોલો કેટલા કેટલા લેવાના છે?
અલા ભાઈ તમારે કેમ કેમ છે?
એ પણ એક વાત કહું, પોર પોર હાથી નતા આલ્યા પૈસા, કોણ હાથી લાગે હાલ છે ને
રેડી અમાર તો
આ ના હાથી હાલ છે એ તો પછી હાલ્યા હતા,
એ તો આલ્યા તારા મોડા
આલ્યા નતા.
પણ આ વખતે તો પેલા રોકડા લેવાના, કોઈને બાકી નહીં.
આલ્યા હતા.
અને આપણે છે ને ખેમો અને ઝવેરો દાસી પૈસા એને હાલી દેવાના અને દાસી.
લ્યો આપણા પૈસા હાલ દો, ફોન પે કરી દો હાલ.
કરિયાણું લાવશે રો અમે.
બોલો હાડો, કેના ખાતામાં કરો?
હવે તો ફોન પે ફોન પે કરી જો કે ગમે તે કરો, પણ પૈસા પેલા ચોખા.
કેટલા કેટલા લેવાના છે?
જો પેલા તો આપણે લગભગ હજાર રૂપિયા છે હતા, બરોબર?
બરોબર હા
અને આ વખતે થોડાક વધારે કરો, અને ના ના કે એટલા ઘણા તો એટલા કરો.
બરોબર.
જે અચુકાને હવે આપે કેટલા એક બે ત્રણ ચાર પાંચ જણા છે,
હા બચો બચો કરો, હજાર થઈ રે.
પાંચ જણા છે.
પાંચ જણા પ્રમાણે જે ભાગમાં આવે અઢીસો અઢીસો કરો,
હા બરોબર.
બરોબર.
અઢીસો અઢીસો થાય ને. ના
બસો બસો પાંચ જણા હશે, હજાર રૂપિયા ના થાય
અને ભાઈ કોકજી સારું બનાવવાનું, કૂતરો નો નો બચ્ચા ખૂબ છે.
અને સારું બનાવવાનું યાર, ખાવાનું યાર, બસોમાં કશું ના થાય.
હોય
જેમ કે આપણા માટે સારું બને, કૂતરો તો આપણે સારું બનાવવું પડે
હા
હા
યાર, કાયમ કે
આપણે છે કાયમ ખવડાવશે.
તો પછી ત્રણસો ત્રણસો કરો.
ખવડાવવું છે.
હા તો ત્રણસો ત્રણસો મુકાવું છું કે, કારણ કે આ તારી જીજ કિલો કિલો નો તો શીરો બને ના, કારણ કે જીજ કિલો ના ચારસો રૂપિયા પાંચસો છસો રૂપિયા.
તો ત્રણસો ત્રણસો રૂપિયા કરો પરા. તો હું મારા પૈસા આલો રાખ, મારકન રાખો.
હે
તમે કન રાખો બોય.
મારા પૈસા આલો રાખ, મારકન રાખો.
તમારે અને ખેમાને લેવા જવાનું છે,
હા
તો મારા પૈસા કેમ ના આલો પરા?
બરોબર?
ના આપણે બે તો ઈરા તન ફોન પે કરે મન કરે, આપણા બે ના પૈસા આપણા કન છે જ.
અને જે
હા તો રેડી.
હા
પણ લાવો એનું બિલ કરીને લાવવાનું, કોઈને
હા રેડી રેડી.
હા
અડચણ ના રહે કે ભાઈ તમે
હા બરોબર
એટલે પણ એમાં શું બિલ જો પુણ્ય કરવું છે, એક બે બોર બે વધારે તો શું હતો આવે.
દગો કર્યો. હા તો લાવો પૈસા તો ભાઈ હાલો પરા, તમે ફોનમાં નાખો પરા.
અમારે તો ભળો મારા ના આયેલા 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 છે જ.
આપણે તમારે ફોન લાવો,
અમે બે તો હા
તમારે બેન જ આવેલા અને તમે
એક
હા
અને મારે તો હું તો ફોન પે કરી દઉં, રેડી?
બરોબર.
એટલે તમે બે જણા જો.
હા તમે ભાઈ ઓકજી આ હાથીભાઈ ના તમે કરો રા એટલે બે આવી જાય કે
હાથી કે હાથી હાલ છે, હું હાથી વિશ્વાસ નહીં કરતો.
હાથી ભાઈ તમારા પૈસા
અરે હું ખબર નથી ને, હું લઈને આવ ઘરે આલુ રાડો હમણાં આવું એટલે.
પણ હાલ હાલવાના છે.
આ તો ઘરે દઈને પછી હાલવા આવું હું.
હા તો ઘરે જઈને હાલો પરા, બરોબર.
હા
અને તમે
રોકડા લીધો ને મને વિશ્વાસ નથી પાછો.
ના ના, ફોન પે ખર્ચો કરતો.
એટલે આ
તો રેડી.
ફોન પે કરે કે રોકડા કરે,
તો બધા જોડે હારો હાલતો એમ કરે હે
હા બરોબર.
આવે એટલે જ વસ્તુ
નસી રૂપિયા મને.
હા હા રેડી રેડી.
લેવા જવાનું. તમે લેવા દો, ભેળા ભેળા દો, અને એના પૈસા ના આવે એટલે ઘડી સેમન ના વળતા.
હા બરોબર. હા રેડી, બરોબર
હા બરાબર.
રેડી કે બરોબર.
બરોબર ચાલે.
તો બીજું આ લો, બીજું કોઈ કેવું તમારે?
ભાઈ આપણે ફોન પે કરજો પણ તમારા નંબર બરોબર,
હા
પણ ભાઈ
હું હાલ જ કરજો.
રેડી કરો બરોબર.
પણ તમે કહેશો હાથી હાથ બગડે થી બધાને બનાવવા પડશે મોટિયા.
હા રેડી.
અરે હું એકલો બનાવ્યો બસ,
આખું પાછું.
હા બધાને
હું એકલો બનાવ્યો બસ.
હે
એટલે ચમ આછે ના બગડશે?
અરે તને ખબર નથી, હું ઓળખું છું અહીંયા.
ખાવામાં નથી બગડતા ને બનાવવામાં બગડે છે.
ઓય
એ તો બગડે, એ તો આપણે બધા ભેળા હશે કે બધાને એક એક કોમ હોપી જવાનું.
હા બસ.
બરોબર રેડી
ભાઈ તારે આર્યું આ, તારે આર્યું આ, તારે આર્યું આ, તારે આર્યું આ, બસ.
રેડી. અને વખતે તમારા ઘરે છે ને મોટું કડાયું એ તમે
હા
ભાઈ આપણે થઈ
લાવજો.
હા એ તો છે બધું થઈ જાય ને બસ.
ગયા ટાઈમ સર દો પૈસા આપણે થઈ ગયા.
હા હોય રેડી થઈ ગયા થઈ ગયા.
તો તમે જો
નાશા પરા ભાઈ જોતી
હોય
હો નાશા પરા.
પર અહીંયા નાશા પરા.
હોય ના છે ના છે ના ના છે આપણે.
સમજી, તમે જો તમે જો હેડો.
હા સારું.
અને જે હોય વસ્તુમાં અંદર ખૂટતા હોય વસ્તુ લાવતા, કારણ કે ભાવ વધી જાય તો ખૂટતા હોય તો વડે પાછા પાછા સો સો રૂપિયા વડે ઉઘરાવશે.
હા હોય એ
અને
પણ
બરોબર છે, ના વાંધો નહીં.
ઓક્સીભાઈ બનાવવાનું છે વસ્તુ સારી હો પાછી.
સારું.
અમારા પાસે ના હોય તમે તાર મન કીધું હું નાશું પર.
હા
એ
હા રેડી રેડી સારું.
રેડી.
સારું બે દો હવે બધાય.
એ સારું
અને પુણ્યના કામમાં કોઈ ઢીલ ના મેલવાની. શું કીધું?
એ સારું એ સારું.
હા.
હો.